ફાઇનલી બરોડા પહોંચી ગયા છે.
મોટો દર્શન ખોટું.
શું થયું? ગાઈસ, લડાઈ હો ગઈ. મરવાના છે ગાઈસ, અહીં ઘડી એક્સિડન્ટ થઈ ગયું છે. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? આવ્યો તો બધા મજામાં છો? તો હું છું chirag rtd, એટલે કે તમારો નાનો ભાઈ chirag rtd. તો સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગમાં. હું છું હમણાં વડોદરા રેલવે સ્ટેશન, તમે જોઈ શકો છો. આ રહી જાનોડી.
અબે સાલે.
આ એક આ છે, બીજા બે આગળ છે. ચાર જણા આવ્યા છે. ઘણી શોપિંગ વગેરે કરવાની, તેને મારા કેમેરાની બેટરી ચાર્જિંગ વગેરે લેવાનું હતું એટલા માટે આવ્યો છું. તો આખા બ્લોગમાં રહેજો, મજા આવશે. વડોદરા તમને બતાવું. ફાઇનલી બરોડા પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. કઈ જવાનું પહેલા? એ સીન થઈ ગયો. ડેપો તો અહીંયા હતો અને સિટી બસ વાળા આગળ નીકળી ગયા. વાતો ને વાતો બહુ નહીં ચાલવાનું, થોડુંક જ ચાલવાનું છે. તમે જોઈ શકો છો, સવા સવારમાં સીન ક્રિએટ થઈ જાય છે. અને આગળ તો આગળ આખો દિવસ તો શું શું થશે ખબર નહીં, એટલે આખા બ્લોગમાં રહેજો, મજા આવશે. બરાબર અવાજ આવે નહીં, કેમ કે અહીંયા તો વધારે અવાજના લીધે બહુ અવાજ આવે નહીં મારો. તો કઈ ઝુડિયોનું નામ તો શું સાંભળ્યું હતું, પણ આ ઝુડિયો
બાયગન.
જોરદાર કોફી મારી હો બાકી. હમ તો મિત્રો શોપિંગ ચાલુ, અમની થોડી નહીં લેવી, મળવાનું જ નહીં તાર માપનું.
સારું માર ભાઈ.
પણ આને એક હોડી લીધી છે, એમાં પાસ કે આમ કઈ ખતરનાક આવી ગયો. ત્રણસો ની હોડી ના કેટલા ની? ત્રણસો ની ને અઢીસો, ત્રણસો અઢી ત્રણસો ની હોડી ત્રણસો લઈને આવ્યો છે. કે બસો પાછા લે તો કહેવા પણ નહીં રહ્યો નશા આવ્યો છે.
અબે સાલે.
ગાઈસ, પહોંચી ગયા છે લોકેશન ઉપર, જોઈ શકો છો. જોરદાર રીલ બનાવવાનું શૂટ તો ઈચ્છા ચાલે, પણ શૂટ નહીં કરવા દેતા લગભગ. તો એક હુડી લીધી તો અહીંથી એ ના ગમી બીજી, તો મોટી શોપ પર જઈએ છે. હવે આખો દિવસ અમે ફરી ખાશું. અરે આ રોસ્ટર આપણે પાછો નવો નવો રીલ બનાવે છે, રોસ્ટ મારે છે બધા. શું નામ હું ભૂલી ગયો તો. સોનું શું નામ?
કાલ ભવન.
કાલ ભવન, કાલ ભવન મેદાનમાં જોઈ શકો છો. બધી બહુ શોપો છે, ફરવાની તાકાત હોવી જોઈએ. શોપો તો બધી બહુ છે અહીંયા. આવી નવી તો કેટલાય એ છે, અને ભાવ બી એવો હેવી છે, બારસો બારસો રૂપિયા હુડીનો છે.
બાય.
એટલી ડેન્જર ડેન્જર છે કે જો લેવાની થઈ જાય, પણ તો કેટલો ભાવ છે ને, બે હજાર ત્રણ હજાર એવી જેકેટોના હુડીના. આ છોરું નાનચકડું છે, એના માટે લેવાનું છે. જો જાપાની નેપાલી જ છે બધા અહીંયા, તો એ તો વધારે જોવા મળશે. ન્યૂ રાજસ્થાની કલેક્શનમાં કોઈની શોપિંગ અહીંયાથી કરશું. હવે મારે તો કંઈ લેવાનું નથી, પણ મન થઈ જાય છે લેવાનું, એટલે મારું કંઈ નક્કી નહીં, હું તો લોકો લઈ પણ લઉં. કઈ આપણે વસ્તુ કમની જ નહીં આ સાઈડ તો બધી લેડીઝ હવે ફરીને આવી જશું પાછા.
મેં તો તો કોકનું તો લઈ લે પણ.
લેવીશ તું એટલે શું લેવા?
તો ગાઈસ, ત્યાંથી નીકળીને એક બીજી શોપની બ્રાન્ચ ઉપર આવ્યા છે. તરસાલી આવી ગયા છે, જોઈ શકો છો. થોડોક નાસ્તો વગેરે કરી લઈએ, પફ વગેરે ખાઈ લઈએ, પછી આગળ જમવાનું તો કરશું. પછી થોડીક શોપિંગ વગેરે હજુ બાકી જ છે. મારું કામ તો હજુ બાકી છે. કેમેરાની બેટરી લેવાની છે, ચાર્જિંગ લેવાનું છે, બધું બાકી જ છે. કરીએ સેટ વગેરે જેમ જેમ થાય. અને હજુ તો ચાલુ નહીં કર્યું તો થાક ચડી ગયો હજુ અત્યારે. શું થયું?
चाय पियोगे? पापे खाओगे?
વડોદરા આવીને ચા પીધી છે. ઘરે ઉતાવળ એટલી બધી હતી ને તો ચા પીવા પણ નહીં રહ્યો. થોડુંક જેકેટ ઉતાર્યું તો આમ થોડુંક હલકું હલકું લાગ્યું, ફીલ થયું. ત્યાંનું જેકેટ હતું તો ગરમીના લીધે. અને હજુ અમે તો નાસ્તો કરી લીધા, હજુ હમણાં ભૂખ જ નહીં મળતી છે. આ બીજી ત્રીજી વાર લઈને ખાય છે. સારું, એ જમી લે છે, પછી અમે કંઈક આગળના પ્લાન કરીશું, કંઈક જવાનું. ફરવાનું બહુ છે, કામ બહુ ઓછું છે અને ફરવાનું વધારે છે, એવું થાય છે. પાછું હવે એમની એમ જવું પડે છે. હા, એ ના મળી એમ આપણી તો મળતી જ નહીં હતી. હા,
નો મોટો ને દર્શન ખોટું.
अरे बाप रे, ये तो धोती खोल रहा।
બિચારાને હોડી જ નહીં મળતી. કેટલા દુકાનો શોપ ફરી વળી આપણને. હવે કઈ જવાનું?
આવતા welcome, જાવતા
बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने की?
ના ભાઈ,
હારું હારું ખાવું હશે. ખાવ સફરજન ખાવું છે? એપલ એપલ ખાવ
તાજું ના ખવાય, તાજું.
સર, ખાવાનું જ છે કા? ગાઈસ, સિટી બસની રાહ જોતા જોતા થાકી ગયા છે. જોઈ શકો છો મૂડ ઓફ. આ કોઈને બોલાવે છે, ખબર નહીં કોણ આવે છે. અને અમને હાલત મેં ના આવે ફેરવા, અમને વસ્તુ જ નહીં મળતી. એટલે કે હાઈટ વધારે થોડી એવું કઈ લાગેલા કે મજા આવશે, મજા તો આવતી જ નહીં. બહુ મજા લેવાય છે હમણાં તો.
રાતે તો મજા કરી, મજા કરી.
રાઈડર
છોકરી
છપરી અલ્ટ્રા પ્રો મેક્સ આ તો. ગાઈસ, અહીં ઘડી એક્સિડન્ટ થઈ ગયું છે.
ભાઈ
અહીં જોતા બેઠા હતા અમે, તો અવાજ આવ્યો એકદમ. તો એક એક્સેસ વાળો હતો ને એક સ્પ્લેન્ડર વાળો, બે જણાએ હક કરી લીધો. બે જણાએ જોરદાર જોરદાર અવાજ આવેલો. તો ઊભા થઈને આવી ગયા બધા ફટાફટ. થાકે સિટી બસની એક બસ તો ગઈ, એના લીધે આ ગયો તો કંઈક ખબર નહીં શું કરવા ગયો. એક બસ આવી હતી, જતી રહી છે. હવે બીજી બસની રાહ જોઈએ છે. અરે માનવી જોઈ લો, જોઈ લીધા દર્શન કરી લીધા, કરી લીધા દર્શન.
હવે
રસ્તામાં જ છે મંગળ બજાર. અલા પેલો કઈ હેલો કઈ કશું લીધું નહીં હજુ તો. હજુ ફરવા જો, ચલો અડધો દિવસ પૂરો થઈ ગયો અમને. અમે જો આવું ના મળે તો સીધા ઘેર, પછી ચાલશે નહીં લેવું.
દર્શન કરી લઈએ.
તો મિત્રો અહીંયા દર્શન કરી લો મહાદેવના. આખું વડોદરા ફરી આ પછી અહીંથી લીધું. આખરે લીધું તો ખરી. હવે લેવાનું છે અંદરથી ફરી.
હવે અંદર જઈએ છે, અંદર મળી જાય તો. જે સસ્તું મળતું તો તહી ના લીધું, જે મોંઘું મળે એ લીધું. કેટલા?
વી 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 ચોદા.
ચમ આ તો ઓછા હે. બધી શોપિંગ કરી લીધી છે, તો મારું એટલું કામ બાકી છે. એ વસ્તુ મળી જાય તો કામ થઈ જાય એવું છે. હું દેખાવ છું. હમણાં તો હોડી વગેરે, સ્વેટર વગેરે લઈ લીધું છે. હવે મારે, મેં તો કશું લીધું જ નહીં. હવે હું ડેપો જઈશ, ડેપોએ જે શોપ વગેરે છે એ, એટલે મારે પણ એક ગ્લાસ લેવાનો જ છે ઘર માટે, રીલ બનાવવા માટે. આખો દિવસ કંટાળી ગયા, કશું કામનું થતું થતું નહીં. આ કેમેરાની ચાર્જિંગની પિન શોધ્યા છે પણ મળતી જ નહીં. મળે છે એટલે અહીં તો દુકાનનો માલિક જ નહીં. હા, શું આ બાજુ પેલા બતાવી દે ને.
ઓ નહીં માલિક.
ચાર્જિંગની પિન હતી. આ ટ્રાયપોડ, ઓનાથી બ્લોગિંગ કરવાનું હે. તો ગાઈસ, આ ટ્રાયપોડથી બ્લોગિંગ શૂટિંગ કરું છું, કેવું લાગે છે કોમેન્ટ કરજો. પછી ટ્રાયપોડ ખરીદી લઉં. હું આ વાઇડ એંગલમાં છે, જોઈ શકો છો.
વાહ બની.
હવે લાગે છે હું બ્લોગિંગ કરું? હે, કેવો એંગલ આવે છે જોઈ શકો છો. શોપ ચેક કરી લીધી છે પણ કોઈ લાગતું નહીં, પિન જ નહીં મળતી એની. લાગે છે બેટરી, પણ બેટરી લાઈન એ ભૂલ જ છે. ગાઈસ, આ કેમેરો છે કેનનનો, બ્લોગિંગ કેમેરો છે. ઓનું બધું ચાલુ છે, પિન ચાર્જિંગ નહીં મળતું. તો ચાર્જિંગ આખું બરોડા શોધી વળ્યા પણ એ નહીં, ચાર્જિંગ જ નહીં મળતું. અહીંયા બરોડામાં ચાર્જિંગ નહીં મળતું તો બીજે તો શું ઉમેદ રાખવા? અમારે તો મેલોલમાં તો ના જ મળે. ના ના લીધી લીધી કેટલી લીધી?
લીધી ને.
કેટલા લીધા? હે, કેટલા પણ લીધા?
એક પાંચસો રૂપિયા લેવા તા ભાઈ, મેં અસલ લઈ આવ્યા અઢી ત્રણસો રૂપિયા.
પાંચસો રૂપિયા.
હા, એ એ આલી ભાઈ.
પૈસા વાળાની વાત થઈ. આપણે આ લાઈનમાં આવેલા.
હોવે.
હા, જ હવે ફર્યા છે આખું. આ વાર એક તો સીધા નહીં રહેતા, કટ કરાવવા પડશે એવું લાગે છે.
બે બે.
હે, બેજો બે જી. હેલો, ચલો ગાઈસ, બસ તો મળી ગઈ છે હવે.
તમારું chirag તમારું
અમારું બધું કશું હે નહીં આમાં. ગાઈસ, લડાઈ હો ગઈ.
જવા દે ને ભાઈ.
લે પાડી એવું લાગે હો, હોલી પાડી.
સરકારી શું વાંધો છે?
તો પણ
એ પેલો ગારો ચાલુ કરી દે. અરે હાથમાં લીધી નવું ફિફ્ટી.
તો
સરકારી તો છે કે તું યાલે કોને કે કાજ
એટલે મારા મારી કરો ને, હવે શું બોલ બોલ કરો? પહોંચી ગયા છે. હા, સવારમાં સકાળ જેવી હતી ને અત્યારે સકાળ જો હાલત ટાઈ ગઈ, હાલત ટાઈટ થઈ ગઈ છે. પેલો કઈ લ્યા બાપા, કામ તો કશું થયું ને, આમનું આમનું થયું. આમને હુડી વગેરે લીધી અને મારે તો ચાર્જિંગ વગેરે તો મળ્યું જ ના. હવે ભાઈ મરવાના શોખ છે.
नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।